ઘરનું ઘર આ એક શબ્દ નથી પરંતુ લાગણી છે કરોડો મધ્યમ અને ગરીબ વર્ગની. જ્યારે આ મોંઘવારીના જમાનામાં રોકડેથી ઘર લેવું શક્ય ન હોવાના કારણે બેંક પાસેથી મધ્યમ વર્ગ લોન લે છે અને લોનના જો બે કે ત્રણ હપ્તા ચૂકાઈ જાય તો બેંક દ્વારા SARFAESIના કાયદાનો ઉપયોગ કરીને નોટિસથી માંડીને ઘર સીઝ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવે છે. તો આ SARFAESI કાયદો શું છે, હું Adv.Kinjal Patel આપને જણાવીશ. તો જ્યારે પણ તમે સ્થાવર કે જંગમ મિલકત પર લોન લો છો ત્યારે તમારું લોન ખાતું જો તમે હપ્તા ન ભરો તો એ એનપીએમાં તબદીલ થઈ જાય છે અને જ્યારે એનપીએમાં તબદીલ થાય ત્યારે બેંક દ્વારા SARFAESIના કાયદાનો ઉપયોગ કરીને સૌપ્રથમ તો તમને કલમ તેર બેની નોટિસ આપવામાં આવશે અને ત્યારબાદ કલમ તેર ચારની નોટિસ આપીને તમારી સ્થાવર કે જંગમ મિલકત પર તે નોટિસ ચોંટાડીને તેનો પ્રતિકાત્મક કબજો લેવામાં આવશે અને ત્યારબાદ કલમ ચૌદ હેઠળ ડિસ્ટ્રિક્ટ એટલે કે બેંક ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સમક્ષ જશે અને તમારી સ્થાવર કે જંગમ મિલકતનો પ્રત્યક્ષ કબજો પણ માંગી શકે છે. તો આ બધાની સામે તમે શું કરશો? તો આ બધાની સામે તમે ડીઆરટી એટલે કે ડેપ્ટ recovery recovery tribunal debt recovery tribunal સમક્ષ તમે જઈ શકો છો અને તેમાં SARFAESIના કાયદાની કલમ સત્તર એક હેઠળની અરજી દાખલ કરી શકો છો અને તેમાં સરકાર દ્વારા જે ફીની રકમ નક્કી કરેલી હોય છે તે પણ તમારે ભરપાઈ કરવાની હોય છે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.